Sushri Niti Rakesh Rathod, Railnagar, Rajkot.
રાજકોટની યંગ પેરા સ્વિમર નીતિ રાઠોડ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા બની છે. માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે શ્રેષ્ઠ દિવ્યાંગજન તરીકેનો સર્વોચ્ચ પુરસ્કાર મેળવતી તે ગુજરાતની એકમાત્ર દીકરી છે. માનસિક દિવ્યાંગતાને મહાત આપીને આ પેરા સ્વિમર તરવૈયાઓને પણ હંફાવે તેવી અદ્ભુત રીતે સ્વિમિંગ કરી રહી છે. સ્વિમિંગની ચૌદ કેટેગરીમાં પારંગત નીતિ જ્યારે સાત વર્ષની હતી ત્યારથી સ્વિમિંગ શીખી રહી છે. બાદમાં દસ વર્ષની ઉંમરે નીતિએ જિલ્લા અને રાજ્ય કક્ષાની સ્પેશિયલ ઓલિમ્પિકમાં પ્રથમ સ્થાન મેળવ્યું. જોત જોતામાં નીતિની સફર રાષ્ટ્રીય કક્ષાએ પહોંચી ગઈ, જેથી તેનું રાષ્ટ્રીય કક્ષાએ સર્વોચ્ચ સન્માન કરવાનું નક્કી થયું અને ત્રણ ડિસેમ્બરે દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે નીતિને શ્રેષ્ઠ દિવ્યાંગજન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો.
અને સ્વિમિંગમાં એમનો ગોલ, જેમ દરેકે દરેક ખેલાડીનો હોય છે કે ભાઈ દેશ માટે સર્વોચ્ચ સન્માન, એટલે જેને આપણે કહીએ ગોલ્ડ મેડલ લઈ આવે, અને એ પણ સૌથી મોટી ઇવેન્ટ જેને આપણે ઓલિમ્પિક્સ કહીએ છીએ, એટલે પેરા ઓલિમ્પિક્સની અંદર ભારતનું નામ આગળ કરે અને એના માટેની અત્યારે એ તૈયારી કરી રહી છે.
નીતિને સ્વિમિંગ શીખવાડનાર કોચનું કહેવું છે કે
દીકરી બે હજાર બાર અગિયાર બારની આસપાસ મારી પાસે સ્વિમિંગ કરવા માટે તેમના પેરેન્ટ્સ લઈને આવ્યા હતા અને તેને પાણી સાથેનો ખૂબ જ લગાવ હતો. ધીમે ધીમે એને આમાં ને સ્વિમિંગ સ્કિલમાં એને આગળ વધારતો ગયો.
નીતિનું સપનું છે કે તે પેરા ઓલિમ્પિક ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવીને દેશનું નામ રોશન કરે. રાજકોટથી Divya Bhaskar માટે કેવલ દવેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.